જૂના ફુવારા પાસે ગટરના ઢાંકણાની અવગણના, 5 દિવસમાં બે બનાવ, તંત્રની બેદરકારી સામે નાગરિકોનો રોષ. પોરબંદર શહેરના જૂના ફુવારાના કોર્નર રોડ પાસે ગટરના મોટા ખાડા ઉપર મુકાયેલ સિમેન્ટનું ઢાંકણું છેલ્લા કેટલાક દિવસથી જોખમી સ્થિતિમાં છે. ઢાંકણું ટગમગતા હાલતમાં હોવા છતાં તંત્ર દ્વારા હજી સુધી કોઈ મરામત કાર્ય હાથ ધરાયું નથી. 5 દિવસમાં બે બનાવ બન્યા હોવાનું સામે આવ્યું છે, જેમાં વાહન ચાલકો અને પદયાત્રીઓને ગંભીર ઈજા થવાથી બચાવ થયો હતો. અહીં મેઇન રસ્તા પર સતત ભારે વાહનવ્યવહાર ચાલે છે, તેમજ મોટી સંખ્યામાં લોકો રિક્ષા અને બસમાંથી ઉતરે છે. ઢાંકણું માત્ર દેખાવ માટે મૂકી દેવામાં આવ્યું હોવા જેવી સ્થિતિ બની છે, જેના કારણે લોકો અજાણતા ખાડામાં ખાબકી અને પડી જાય છે અને અકસ્માતની સંભાવના વધતી જાય છે. શહેરમાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવતી હોવા છતાં તંત્ર દ્વારા ગટરની સાચવણી અને મરામત કામને અવગણવામાં આવે છે તેવા આક્ષેપો ઉઠી રહ્યા છે. નાગરિકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે અને કોઈ મોટી દુર્ઘટના સર્જાય એ પહેલા તંત્ર તાત્કાલિક જાગી ગટરના ઢાંકણાની મરામત કરાવે તે જરૂરી બની ગયું છે. નાગરિકોની માંગ: જાહેર સલામતી સર્વોપરી, તરત કાર્યવાહી જરૂરી. સ્થાનિકોને આશા છે કે તંત્ર સમયસર પગલાં લઈ જીવ અને માલના નુકસાનને અટકાવશે.